ઘરમાં આયા સાહેબ પાછા. આમ આવીએ ને એટલે અમારું આમ ઘર લાગે કે હવે જો બધે બગીયું હોય છે, બગીમાં બેહવાનું થાય બધું. અહીંયા એમ લાગે કે આપણાથી આ કંઈક જુદા છે, આમ બે વચ્ચે આમ અંતર લાગે. આ પંથકમાં આવીએ ને ત્યારે હારે નાચવાનું થાય સાહેબ. ત્યાં તો કોઈ બાપુ હેઠું ઉતરવા દે નહીં. આપણે હા, પણ વ્યાસ સાહેબ ને અમારા રતિભાઈ આટલી બધી લાયા હોય, તમે બધાએ ખાધી, પણ મને ના મળે ખાવા એમ ચાલે. માસે
જય જય રામ
અને સાહેબ 57 વર્ષે જ્યારે રામ આવ્યો હોય પછી મિતિ મધુ માસે પુનીતા.
શ્રી રામ જય રામ રામ જય રામ જય જય રામ.
પાવન કાલનો વિશ્રામા.
શ્રી રામ જય રામ જય જય રામ.
નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હર પ્રીતા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શુક્લ પક્ષ છે, અભિજીત નક્ષત્ર છે, મધ્ય દિવસ છે, નથી તડકો નથી ઠંડી છે. ભૌમી બાર મધુમાસા અવધિ.
હવે
બામણનું મુહૂર્ત થાય ને હારું.
હવે 2 મિનિટ. કેમ કીધું કે ઝાડને કોઈ દુઃખ ખરું? કારણ કે આપવાનું જ છે. રીબડી ગામની તમામ દીકરીઓ 800 બાઉલ એમના તરફથી કુંવાસી અને દીકરીઓને આપ્યા છે. એમણે બોલો રામચંદ્ર ભગવાન. અને સતીશભાઈ બચુભાઈ પટેલ, આપણે બપોર પછી બીજા સેશનમાં બીજા સપ્તાહમાં 3 વાગ્યે મળીએ છીએ. આપણે બધા 2:30 વાગ્યે અહીંયા ચા પાણીના કાઉન્ટર ખુલ્લા છે, ઘેર ચા પીને આવવાની જરૂર નથી, બધા જ કાઉન્ટર બહાર લાગેલું છે. પણ સતીશભાઈને એવું થયું.
આમાં કડીનું બધું કેશુભાઈ અંબારે રામપારાયણ
કેશુભાઈ બધી રામપારાયણમાં કેશુભાઈ હોય છે, એટલે કેશુભાઈના નામથી બોલો રામચંદ્ર. એ જમવા તો શાસ્ત્રીજીનું અપમાન થયું કહેવાશે, એટલે બધા સીધા જમવા. અને લેડીઝ પહેલા શરૂઆત કરી દે, પછી આદમી લેશે.
આ શેરીએ વરામ કાકા ઘીરે આવો. કાંઈ દેશું કાંઈ દેશું મેળીના મોલે મોહન કાકા આવો. આ શેરી વડાવી તમે કઈ ભૂલે ઘીરે આવો ને. હાલો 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 હાલો. આ 9 દાડા આજ કરવાનું.
છે આપણે સાહેબ, આમાં રામ પ્રગટે. મનુભાઈ ઉભા થાય, ઉભો ઉભો ઉભો, મનુભાઈ ઉભા થાય. હા હા હા, અરે લે, ઉભો ઉભો ઉભો, હું જોઉં તો ખરો. આમ આવડે છે, રેડી લે. જો હવે સાચું ગવાય છે, જો. આવો ને
આ ભોજન દેશું લાપસી ઘેરે આવો ને.
કાંઈ તે છોકરીએ લારું છે બાયમ ઘીરે આવો ને.
કાંઈ દેશો ઘડીએ લારું મોહન ઘેરે આવો.
અને પાછું મોહન કાકાએ સગનને પૂછ્યું, લાપસી મારા એકલાને માટે નહીં કે આખા ગામને નોતર્યું છે? અને આના હા ઉડવા માંડ્યા છે.
આ ભોજન દેશું લાપસી ઘેરે આવો. આ મુખવાસ દેશું તેલથી ઘેરે આવો ને.
મુખવાસ દેશો
એ વાલા મુખવાસ દેશું તેલથી ઘેરે આવો ને.
ઘરે આવો ને. આ મુખવાસ દેશો ઘરે આવો ને.
મયુરપુકારમ તરકતારમ નિસ્તારમ.
ઈ કે હવે આ મોહન કાકો ઘેર આવ્યો, ઘેર આવીને એને બધું જોયું, બેસી ગયો. બધું તેજ મારે છે ને, રહેવા દે, બ્યુટી પાર્લર નું આ બધું છે બધું. ગાડીને એક ભરવાડામાં અડી જાય ને સાહેબ, આ તો એક ભરવાડા ગાડીને સૂચવે છે કે તમે કોઈ પણ કામ લઈને બેસો ને, સતત એનું ચિંતન હોવું જોઈએ સાહેબ. કંઈક આપો. આપણે નવરાત્રી લાણી કરીએ ને, એમાં 9 દાડાની નવરાત્રીમાં.
જનનીના જનનીના એ જનનીના હૈયામાં ઓઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, એ હારે અમે પીધો કસુંબીનો.